હું વાત કરો? ન હોય, મારે બાવીસ લાખ લાગ્યા, બાવીસ લાખ. બટા ચિંટુ,
હા બપ્પા,
અરે આપણે બાવીસ લાખ ની લોટરી લાગી.
એ બપ્પા બધું ખોટું હોય.
ખોટું થોડું હોય,
તો બપ્પા ઓલા ફોન તો કરો.
લેને કરી દો. હાલો સાહેબ, આ લોટરી લાગી એમાં અમારે તમને પૈસા ભરવા પડશે? નહીં ભરવા પડે, તમે ઘરે આવી દઈ જાઓ. કેટલી તારીખ આવવાના? હા હા, નંબર બોલો બોલો બોલો. હા હા, લો હું મેળવી લઉં હો ટિકિટ. આરે બધા ટિકિટ લઈ આવતો થતો.
જો લેતો.
હા,
આમાં તો નથી, અહીંયા તો છે જ નહીં ટિકિટ. એ ટિકિટ તો નથી, મેં બધા ઠેલા જોયા,
પણ એ ઠેલામાં જ નથી, જાય ક્યાં ટિકિટ?
નથી તો.
તારું કામ જ આવું હોય, હાલ હું આવું. અરે ડોફા જેવા તને કઈ ખબર પડે કે બાવીસ લાખ ની ટિકિટ હોય બેઠો તે? આ શું છે, શું છે આ? હવે એક કામ કર, તું જા ગામમાંથી શ્રીફળ લેતા આય. અહીંયા સાંભળ, કોઈને કહેતો નહીં હો, આ ટિકિટ લાગી આપણને. જા.
એ સિંટુડા,
હા કાકા, એ આવું લ્યો.
અહીંયા અહીંયા.
હું છે કાકા?
ક્યાં દોડીને જા?
મારા પપ્પાને બાવીસ લાખ રૂપિયા લાગ્યા.
હે હાસુન?
હા હા.
હે તો મારે જાવું જો હે બાબા પાસે. સીતારામ બાબા.
સીતારામ સીતારામ, આવો.
હા, તમારે લોટરી લાગી એવી વાત સાંભળી બાબા.
હું આવ્યા? માફી માંગ્યું. હા લાગી.
તો અમને કાંક થોડા ઘણા આપજો આવે તો.
અરે પૈસા આવ્યા છે તો આપવાના જ હોય ને, તાર મોજ કરો.
આપ એમ તો જોવો ગરીબ માણસ એ બકરા સારી અમારું ગુજરાન ચલાવી.
કાંઈ વાંધો ના, જો બે દી પછી પૈસા આવે ને તારે જોવે ત્યાં લઈ જાય, મોજ કરી આપણે.
હા આપશો ને?
અરે પણ મૂંઝાવાનું થોડું હોય, મોજ કરી.
હા તો વાંધો નહીં, હા દેજો.
અરે પણ ચિંતા નહીં કરતો.
હા ભૂલી ન જતા.
અરે આ ભૂલવાનું થોડું હોય, પૈસા તમને મળી જાય છે, મળી જાય.
તો બાબા હું ભાગું હવે, બકરા રેઢા મૂકીને આવ્યો, હવે હું જાઉં.
છોકરાને ગામમાં શ્રીફળ લેવા મોકલ્યો અને આખા ગામમાં ઢોલ વગાડીને આવશે એવું લાગે છે. પણ કાંઈ વાંધો નહીં, લાગ્યા તો લાગ્યા, એમાં હું મૂંઝાવાનું હોય. ત્યાં તો સડાઈ દો આ ઘડીએ.
ઓય,
આ શું છે પણ?
અરે અરે, આમ તો જો, કોણ છે આ?
આ તો મોટા ભાઈ છે. શું છે?
એને તમારી લોટરી લાગી.
હા,
જો સ્ટેટસ ચડાવ્યું, ફોટો છે.
હમ તો તો મોટ ભાઈ આગળ નીકળી જાય આપણે.
તે નીકળી જાય ને, તમે રહી જાઓ હવે.
મને ત્યાં તે કોઈ જવા દીધો મને ત્યાં મોટ ભાઈ બોલે.
ક્યાં? તો હું નથી લઈને ગઈ, કોણ લઈને ગયું તમને?
હવે એ તો ત્રણ વર્ષ થઈ ગયા તું લઈને ગઈ હતી.
એના ભાઈ ખુલી ગયા.
હા તો તું હવે રહે એના
અરે અરે અરે, કેમ કરતા લાગ્યું છે?
એટલે ત્યાં જઈ ત્યાં જઈ ઘડી ખો હલાય છે તો મોટ ભાઈ તરત ખો હલાઈ જાય.
ના જાવ. હાલો.
હા
હો સાંભળ્યો? હાલી હાલી થાકી ગયો, ઘડી લાંબો થાવ.
હા, થઈ જાવ. મને સ્ટેટસ જોવા દો.
આ તું જો મોબાઈલ.
ઓય, ઊભા થાવ ને. આમ આમ જોવો, આમ તમારા નાના ભાઈને લાગ્યું.
હું છે? હા, એ નળિયા સાળવાનું કે તો પીડ્યો પીડ્યો છે.
ટાટિયા ભાંગી ગયા એમ નહીં, ઇનામમાં લાગ્યો.
તો
આમ જોવો, પૈસા લાગ્યા કેટલા, આમ તમે જોવો તો ખરી.
પેલા ઓહો, બાવીસ લાખ, બાવીસ લાખ.
તો
હાલ હાલ હાલ,
જાવી ના ઓલાવી ઓલો ભાગ પડાવી.
મારથી નાનો છે
પણ ઓલો નાનો નહીં પૂછી ગયો હોય ને,
તો ભલે ને, અહીંયા ભાઈ જ છે, કોઈની ઈર્ષા નહીં કરવાની.
એને પેલા પૂછી જઈએ આપણે.
હાલ
આવી એકદમ. હાલો, એકદમ ઉતાવળ, હાલો. એટલે હાલો ને એકદમ, હવે મોડું થાય. હાલો ને, બેહો ને એકદમ.
તારે ગાડી હાંકવી?
હા,
હવે ગામના દાંત કાઢશે. ભાઈ ભાઈ, હા
તમારે આવી લ્યો, આટલો ભરાણો લ્યો તો તમારો હાથ
તો હા, એટલે જ વાંધો પડે.
તો એકદમ આવતા હોય તો તમે
હરુક ફદુડી થઈને હું એમને બેસી જાય.
લઈ જાઓ.
ઉતર ઉતર હેઠે ઉતર.
ક્યાંથી તમે આ લઈને આવ્યા?
મળે એવું લઈને આવું ને.
હું તમને કાંઈ ન મળ્યું, આજ મળ્યું.
ગામમાં જ્યાં રાવા દીધી મારી આબરૂ ક્યાંય રાવા દીધી?
આ તમે ક્યાં રાવા દીધી હવે? આ કો જોજો ખાડો છે. બસ હવે કેટલીક લઈ જવાની છે?
બે ચાલે.
બસ સમજો, આમ બાજુ જો. બસ બસ, બેનો આવી ગયો બેનો. પણ આમ ફગાડી ન દેવાય કોઈની વસ્તુ.
થાકી ગયો.
હાલો હવે.
હવે તો નવી ગાડી નહીં આવે.
બાપા, સીતાફળ તો એનો ભૈયા.
મેં તને સીતાફળ લેવા મોકલ્યો હતો, શ્રીફળ લેવાનું તો
તો એવું હતું.
શ્રીફળ લઈ તો ન આવ્યો, પણ આખા ગામમાં કેતો આવ્યો.
હવે ગાયો બાપા લાગી તો લાગી.
ઈ તો છે જ તે ને.
બાપા, તો કાકાને ફોન કર્યો કે
ફોન નહીં કરવો પડે એને.
તો
સ્ટેટસ ચડાવી દીધું આગળ તો જો એક પછી એક આવી જાય. આમ જો આવી ગયા, જો જો.
કેમ છે ભાઈ?
અરે જલસા હો ભાઈ, આવો આવો, રામ રામ.
સારું છે ને બેન?
હા હો, સારું સારું.
હું બેટા સારું ને?
આવીએ તો દાદા આવ્યા તો એવો ભાઈ.
હું હાલે આ મોબાઈલમાં સ્ટેટસ જોયું તો મેં જોયું, સાચું છે?
તો આ વાતું
સારું સારું લે ભાઈ.
લાખો પતિ થઈ જવાય તમારા ભાઈ. હવે મુંબઈ તો હોય.
સારું સારું, બહુ સારું.
હા,
ના આવ્યો તો
નાનો સ્ટેટસ ઊંચું છે, સ્ટેટસ જોઈ લીધું છે એમ તો આવશે ઈ.
હા.
જો આવ્યો, ઠીક આવી ગયો જો.
ડેલો ખખડે છે.
હા
દાદા મોટો ભાઈ, મોટો ભાઈ.
હા આવો.
સીતારામ સીતારામ.
અહીંયા આવતો રે, અહીંયા આવતો રે.
અરે અહીં બેઠો ને નાના ને હેઠે બે.
સારું, કાંઈ વાંધો નહીં.
તો લાવો તો ગણિત લઈ.
પૈસા આવા તો જો.
અહીંયા આવ્યા ના
ભાઈ ભાગ પડે હવે, ખબર છે તમને?
તો ભાઈ ભાગ ન પડે યાર, એકલા લાગ્યા.
એકલા લાગ્યા પણ ક્યાં ના પાડે છે, દેહે આપણને.
જરૂર હોય તારે નહીં દે.
હા
તો
તમે જરૂર હતા ત્યારે મને દેતા હતા.
ભાઈ એ વાત જવા જો ના હવે.
હવે જૂનું ભાઈ, હવે આપણે.
આપશું હવે.
તમે ક્યાં લેવા આવતા હતા કા?
તો.
ભાઈ અમથા તો તમે કોઈ દી મારા ઘરે ડોકાતા ના, આ ટેટસ જોઈને કેમ આવી ગયા?
ભાઈ હવે જૂનું ઢાંકી ગયો ને.
એ વાત બરોબર, પણ આ સિંહ તો મેં દવાખાને દાખલ કર્યો, તને ફોન કર્યો તો ફોન તારો શીશો બોલતો હતો ને આ તો કે વાડીએ છો ને મને બાના કાઢવા મળ્યો હતો.
મારી પાસે ઓલો જૂનો ફોન હતો ને એ હાલતો તો ક્યાં.
તો વાડીએ હુકાતું બધું.
તો પણ આવી તો તમે આ સ્ટેટસમાં તો ગપ તરત તમે આવી ગયા, જોઈને તરત આવી ગયા. ના તમારે કઈ હુકાતું નતું.
પણ હવે આ નવા વર્ઝન ના ફોન આવી ગયા ને તરત બતાય.
હારો તો થઈ ગયો ઈ.
કાંઈ વાંધો નહીં તમ તારે હવે આવી જશો, હું કઈ તમને ના નહીં પાડું. મોજ કરો તમ તારે, આપણા બધાના પૈસા છે આ.
ભાઈઓ હોય તો આવા. જોયું, આને ભાઈઓ કહેવાય.
વેર કોનો?
હા, જોયું છોકરાનો વિવેક.
તો મારો છોકરો છે બટે ચિંટુ જાતો લો, એ લોકો ખખડાવે છે, ઓલો લોટરી વાળા નહીં આવ્યો હોય.
હા લ્યો, હું જાઉં. જા જા બેટા, આપણે જા.
હા જા જા.
કોનું કામ છે ભાઈ?
હા, કલાભાઈ નું ઘર છે ભાઈ?
હા ભાઈ, કલરભાઈ નું જ ઘર છે.
હા, હાલો, કામ છે.
બાપા, રોટલી વાળા છે.
અહીં તો રોટલી વાળા નહીં, લોટલી વાળા, લોટલી વાળા.
એટલે આવી ઉતર કૂતરા દેખાતું છે.
આવો સાહેબ આવો. બેહો, અમે બેહો, તમે અહીં બેહો, અહીં બેહો.
આવો સાહેબ.
હા, આવ્યા ને. હું આમ કરો?
પૈસા રોટલી વાળી લાગી ને.
પણ આમાંથી કલાભાઈ કોણ છે?
હું સા હું
સાવ.
એ હું સૌ હો, હું સૌ.
પણ આમાં એક જ કલાભાઈ છે, અહીંયા ત્રણ ત્રણ મૃત્યુ કલાભાઈ નું છે, તો મારે કોણ દેવા?
હું સૌ.
લાવો તમારા આધાર કાર્ડ ને ટિકિટ નંબર આપો.
આ ટિકિટ, આધાર કાર્ડ.
નહીં ભાઈ, આ ટિકિટ નંબર આમાં ન મળતો મારે. આમાં છસો ને બેતાળીસ નંબર ટિકિટ છે ને આમાં તમારે તો બસો ને બેતાળીસ છે.
પણ તે ફોનમાં તો આવું કઈક જ બોલ્યા હતા.
ફોન તો મેં જ કર્યો હતો.
તો હવે અમારે શું કરવાનું?
અમારે તો જો ભાઈ, અમારો નિયમ છે, એમ એજન્ટનો અમારો નિયમ છે, જે વ્યક્તિનો નંબર દર્શાવેલો છે, જેનું નામ દર્શાવેલું છે, એ જ અમારે કહેવાનું આવે, બાકી ખોટું ન આવે.
તો ફોન તો તમે એને કર્યો.
તો ફોન અમારે બીજા એજન્ટ એને લગાડી દીધો છે.
અચ્છા એવું હતું.
હા, બાકી અમારા એ નામ છે ભાઈ કાયદેસરનું કે કલાભાઈ નું છે. તો આમાં
આંધળા, આમાં નંબર હરખાઈ જઈને જોતો હતો.
હવે અમારે શું સમજવાનું આ બધા?
હવે એ તમારે જે સમજવાનું હોય.
અને આઈ તો હેઠળ લઈ લેતો, એને હેઠળ લઈ લેતો.
તું અહીં અહીં આવી. હેઠે.
એને બે જલવો બોસીમાં.